નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. તો હવે આપણે પાછા આવી ગયા છીએ વાડીએ અને આજ આપણે કામ લેવાનું છે મગનું. તો આ મગ જે જે પાકી ગયા છે ને એને ઉતારવાના છે. મમ્મીએ કમ્પ્લેટ હવે તૈયાર થઈ ગયા છે લડાઈ કરવા. તો હવે આપણે છે ને મગ ઉતારવાના છે, તો બન્યારો બ્લોગમાં. મિત્રો, મમ્મીએ હવે મગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે અને આપણે વાહે ઊભા છે એવી. હવે મમ્મી ઉતારે છે, આપણે જોવી છે કઈ રીતે ઉતારે છે. તો બન્યારો બ્લોગમાં આપણે કઈ રીતે ઉતારવી છે એવી તમને બધું ડિટેલથી સમજાવી. મિત્રો, આપણે કાલ વરસાદ જે જોરદાર આવ્યો હતો ને એમાં આમ જુઓ મગ બગ બધું આડું પાડી દીધું છે. પાણી ઓલા ખેતરમાંથી આ ખેતરમાં આવી ગયું, તો પાણી આ બધું આપણા ખેતરમાં આવ્યું. તો હવે બધું હરખું કરવી દેવી. મમ્મી ખડ ને એવું સાઈડમાં લેશે. તો બન્યારો બ્લોગમાં. મિત્રો, આપણો કમ્પ્લીટ સાહ ઉતરી ગયો છે મગનો. આપણે જો એટલા મગ આપણા સાહમાં નીકળ્યા, કેમ કે આપણે જે બે દી પહેલા ઉતાર્યો હતો મગ, એટલે કાંઈ એટલા બધા પાક્યા નહોતા. મમ્મીના સાહમાં થોડાક વધારે છે એટલે એ પાછળ રહી ગયા છે. તો હવે આપણે તો કમ્પ્લીટ ઉતરી ગયા છે. આ મગમાં જુઓ તમે, અંદર ને અંદર ઉગવા માંડ્યો, કેમ કે વરસાદ જો થાય ને તો મગ અંદર ને અંદર પાકી ગયેલો મગ હોય ને એ અંદર ને અંદર ઉગવા માંડે. તો મમ્મીને સાહ ઉતારવી આપણે બન્યારો બ્લોગમાં. તો મિત્રો, આપણે સાહ કમ્પ્લીટ બે લેવાઈ ગયા છે. હવે એક મગનો રહ્યો છે અને એક સોળીનો રહ્યો છે. તો મમ્મી સોળીનો ઉતારે છે, આપણે મગનો એક લેતા જ આવી, પછી આપણું કામ પૂરું. પછી આપણે જવાનું છે ઘર બાજુ. વરસાદ જોરદાર અંધેરો છે, સાટાઈ કોક કોક આવે છે, એટલે આપણે ઝડપ રાખીને મગ ઉતારી નાખવી. બન્યારો બ્લોગમાં. મિત્રો, આપણે મગને એવું કમ્પ્લીટ ઉતરી ગયું છે. હવે આપણે ઘરે જવાની તૈયારી કરવી છે. એવી મગને એવું ઉતર્યું છે એટલું. આ સોળી છે અને આ મગ છે, થોડું થોડું ઉતર્યું છે, કેમ કે આપણે બે દી પહેલા ઉતારી લીધું હતું એટલે કાંઈ બહુ પાક્યા નહોતા, પણ તોય આને આંટો મારવો પડે, લક પાછા છે ને અંદર ને અંદર ઉગી જાય. એટલે હવે આપણે ઘર જવાની તૈયારી કરવી છે એવી. બન્યારો બ્લોગમાં. તો મિત્રો, આપણે કમ્પ્લીટ બધું કામ થઈ ગયું છે. હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. મળીએ નવા બ્લોગની અંદર.